રાજ્ય સરકારે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ઉનાળુ પાક ખરીદવાની જાહેરાત કરી છે. આગામી પંદર માર્ચથી રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ઘઉં, બાજરી સહિતના પાક ટેકાના ભાવે ખરીદશે. ખેડૂતોએ વીસી મારફતે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સરકાર ખેડૂતોને ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ આપશે. હવે સરકારે જાહેર કરેલા ટેકાના ભાવ જોઈએ તો ઘઉંનો પ્રતિ ક્વિન્ટલ ભાવ બે હજાર બસો પંચોતેર રૂપિયા નક્કી કરાયો, જ્યારે બાજરીનો પ્રતિ ક્વિન્ટલ ભાવ બે હજાર પાંચસો રૂપિયા, જુવારનો પ્રતિ ક્વિન્ટલ ભાવ ત્રણ હજાર એકસો ને એંશી રૂપિયા, મકાઈનો પ્રતિ ક્વિન્ટલ ભાવ બે હજાર નેવું રૂપિયા નક્કી કરાયો છે.
આજે ચારે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમને તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ. અને એના સેન્ટરને વિગતે વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ, બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો તોને પ્રોત્સાહન મળી રહે. સાથે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી જે પકવે છે એ ખેડૂતોને આર્થિક લાભ થાય, જુવારની ખરીદી થાય, એના માટે પણ અમે દરેક એક ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કર્યું છે.